નજીકના સમયમાં જ યોજાવાની છે. આખો દેશ આગામી પાંચ વર્ષ માટે કોને પ્રધાનમંત્રી બનાવવા તે માટે લોકશાહીના પર્વમાં જોડાવા જઈ રહ્યો છે. ત્યારે વીટીવીના સંવાદદાતાઓએ જાહેર જનતા સાથે વાત કરી હતી, જેમાં કોલેજનો પ્રોફેસરો તે ઉપરાંત અલગ અલગ ધંધાઓ સાથે જોડાયેલી વ્યક્તિઓના મત લીધા હતા. જો તે પીએમ હોય તો તેઓ દેશમાં શું બદલાવ લાવવાનું કામ કરશે? જોઈએ રાજકોટના શહેરીજનોની પ્રતિક્રિયા.
જો હું વડાપ્રધાન હોઉં તો આપણે દેશના પેલી તો મૂળભૂત જરૂરિયાત એટલે કે રોટી, કપડાં ઓર મકાન, આ ત્રણ વસ્તુ એવી છે કે દરેક કોમન માણસ માટે એ જરૂરી જ છે. વસ્તુ એવી રોટી, બરાબર, એટલે કે આપણે ખેડૂત લોકો, જે લોકો એનું પાકનું વાવેતર કરે એના પાકના ભાવનો યોગ્ય અને મહત્તમ ભાવ મળવો જોઈએ સરકાર દ્વારા. જેમાં કોઈ પણ જાતના કૌભાંડો અત્યારે તમે જોઈ શકો છો, મગફળીને લેટેસ્ટમાં આવી છે કે એવું વસ્તુ ન કરાય અને ખેડૂતના પેટ ઉપર પાટું ન મરાય, કારણ કે ખેડૂત એ અન્નદાતા કહેવાય. જો ખેડૂત દેશનો સમૃદ્ધ હશે તો જ દેશ આગળ વધી શકશે, બરાબર. ત્યાર પછી આવ્યું કપડાં. કપડાં એટલે કે એ વસ્તુ મેઇન બેઝિક આવે કે રૂ, એટલે બધું મેન્યુફેક્ચરિંગ બધું ખેડૂત ઉપર જ છે. અને મકાન વસ્તુ એવી કે બિલ્ડર લોકોને એ લોકો બિલ્ડર લોકોમાં વસ્તુ એવી છે કે જે લોકો સરકારના કોન્ટેક્ટમાં અને મોટા મોટા બિલ્ડર લોકો છે એ પોતાની જમીન માટે ગેરકાયદેસર કરીને પૈસા ખવડાવીને જે કોઈ કૌભાંડ કરીને દેશને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે, બરાબર. એના કરતાં લીગલી ચાલી કોઈ પણ જાતના કૌભાંડ વગર આ વસ્તુ આગળ વધારે તો દેશ સારી રીતે આગળ વધી શકે.
હું વડાપ્રધાન હોઉં તો જે આ રેપ થાય છે ને એને જીવતા નહીં છોડવાના, એને હાથ પગ કાપી અને ભીખ માગવા મૂકી દેવાના. મારી એક જ વાત છે. હું વડાપ્રધાન, બાકી તો મોદીજી બરાબર છે, મને એને ફોલો કરવું ગમે જ છે, બહુ એકદમ ફાઇન છે, એની જેમ જ હું કરું જેમ મોદીજીએ પગલાં લીધા. પણ એ કહે છે કે આ રેપરને ક્યારેય છૂટા નહીં મૂકો કે એની કોઈ પેલી વકીલ દ્વારા એની જે જમાનત છે એ કંઈ જ નહીં લેવાનું, ખબર પડે એટલે એના હાથ પગ કાપી અને ભીખ માગવા મૂકી દેવાના.
માની લઈ કે હું વડાપ્રધાન હોઉં તો મારો પહેલો પ્રયત્ન તો એ જ રહે કે આપણા દેશનું શિક્ષણ કેમ વધુમાં વધુ આગળ આવે. એના માટે નાઇન્ટી પર્સન્ટ અપ જે સ્ટુડન્ટને હોય એ બધા શું બને? ડૉક્ટર બને, એન્જિનિયર બને. પણ કમ્પલસરી નાઇન્ટી પર્સન્ટ અપ હોય તેમાંથી સિક્સટી પર્સન્ટ તો ટીચર જ બનવા જોઈએ, કારણ કે ફેક્ટરી સારી હશે ને તો માલ સારો જ આવશે. એટલે આપણે શિક્ષક જો સારા હશે તો આપણા ભવિષ્યના સ્ટુડન્ટ છે એ આગળ જઈને દેશ માટે ખૂબ જ સારું કામ કરશે. જે લોકો ગવર્મેન્ટ જોબ કરતા હોય એના બાળકો કમ્પલસરી ગવર્મેન્ટ સ્કૂલમાં જ ભણવા જોઈએ, કારણ કે એ પોતાના બાળકોને ન ભણાવે તો બીજી પબ્લિક કેવી રીતે છે? અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં એટલી બધી ફીસ છે તો એનું કારણ એ જ છે કે સરકાર કમ્પલસરી એવો નિયમ તો હું લાવીશ જ કે જે ગવર્મેન્ટ જોબવાળા હોય ને એના બાળકો તો ગવર્મેન્ટ સ્કૂલમાં જ જાય.
જો હું વડાપ્રધાન હોઉં તો સૌપ્રથમ તો ભારત દેશને આઝાદ થયા સાઠ વર્ષ જેવું થશે અને હું સૌપ્રથમ તો ભારત દેશની આબાદી, પ્રગતિ અને સમૃદ્ધિ માટે બનશે એટલા શકે એટલા પ્રયત્ન કરીશ. દેશમાંથી સ્વચ્છતા, દેશમાં જેમ સ્વચ્છતા વધે અને શિક્ષણ ફ્રી થાય અને વિદ્યાર્થીઓને લાભ થાય એના માટે પ્રયત્ન કરીશ. મેરા દેશ મહાન હે થા और रहेगा, વહી મેરા મંત્ર હોગા. ઓર દેશમાં સ્વચ્છતા અભિયાન, શિક્ષણ ફ્રી અને બહેનો માટેના શક્ય એટલા પ્રયત્નો હું કરવા માગું છું.
જો હું વડાપ્રધાન હોઉં તો પહેલાં તો શિક્ષણ એવું હોવું જોઈએ કે દરેકને એમાંથી રોજગાર મળી રહે. જે બેરોજગારીનો પ્રશ્ન છે એ આપોઆપ ઉકેલાઈ જાય. નાના નાના આપણે કોર્સ ચાલુ કરીએ. આજકાલ શું થાય છે કે બધાને કોલર જોબ જોઈએ છે, વ્હાઇટ કોલર જોબ જોઈએ છે. એ ન હોય એના બદલે કાર્પેન્ટર બને, પ્લમ્બર બને, મોચી કામ કરે, ગમે તે કરી શકે છે, પણ પોતાનો રોજગાર એને મળી રહે એ ટાઈપનું શિક્ષણ હું ચાલુ કરું. મહિલા અનામતમાં અનામત બરાબર જ છે, જે આપ્યું છે એ સરસ જ છે, પણ થોડું જો અનામત આપણે ઇન્કમની દ્રષ્ટિએ લઈ જઈએ કે લોઅર ઇન્કમવાળા પછી ગમે તે જ્ઞાતિ હોય, જ્ઞાતિ પર નથી જવું આપણે, જે લોઅર ઇન્કમ છે એને જ અનામત મળે ને જેમની પાસે પૈસા છે એમને તો કંઈ સવાલ જ નથી અનામતનો આવતો.
જો હું વડાપ્રધાન હોય તો સૌ પ્રથમ તો આજે આપણે જોઈ રહ્યા છીએ દેશમાં જે બેરોજગારી, કે આજે શિક્ષણમાં છે, અમુક ફિલ્ડમાં છે, અત્યારે વિદ્યાર્થીઓ ભણી ચૂક્યા છે કે વિચારે છે કે ડિપ્લોમા કરી લે છે અને ટૂંકમાં અમુક ફેકલ્ટી હોય ટૂંકમાં ચોઈસ કરી લે અને પૂરતું જ્ઞાન નથી હોતું કે શું કરવું એમ, કે આજે એ જોઈ લે છે બધી વસ્તુ. એટલે બેરોજગારી આજે તો સરકારે જો હું હોય તો સૌ પ્રથમ તો બેરોજગારી આજે એવું થાય છે કે વિદ્યાર્થીઓ સ્ટડી કરે છે, સારું એવું ભણે છે, પણ જે આપણું દેશનું કહી શકાય કે આપણે એની ઉપર સ્વાભિમાન ટૂંકમાં કરી શકીએ, ગર્વ લઈ શકીએ, એવા વિદ્યાર્થીઓ આજે દેશ મૂકી અને બીજા દેશમાં જાય છે, કેમ કે રોજગારી મેળવવા માટે, જે આપણે મોટામાં મોટું નુકસાન છે આજ ભોગવી રહ્યા છીએ. તો સૌ પ્રથમ તો એવું હું એક ટૂંકમાં બનાવીશ કે દેશ માટે શેડ્યુલ કે વિદ્યાર્થીઓ દેશ મૂકીને ન જાય બહાર બીજા દેશમાં અને આપણા જ દેશમાં રહે અને આપણો દેશનું નામ રોશન કરે, એવું સૌ પ્રથમ હું શેડ્યુલ બનાવીશ ટૂંકમાં સારું એવું શિક્ષણ.
જો હું વડાપ્રધાન બનીશ તો મારું પોતાનું જીવન જે છે એ સાવ સાદું રાખીશ અને જે આપણે કુદરતી આફતો આવે છે, દુષ્કાળ પડે છે, કોઈ પણ આફતો હોય તો હું જે વડાપ્રધાનનું ફંડ હોય એમાંથી સૌથી વધારે રકમ આપીશ એમાં હું. અને જે બેરોજગારી જે આપણા દેશમાં છે, કારણ કે આપણા દેશની વસ્તી ખૂબ વધારે છે, પણ જે બેરોજગાર છે એના માટે ખૂબ પ્રયત્ન કરીશ, એ લોકોને રોજગારી મળે એ માટે પ્રયત્ન કરીશ. કારણ કે આપણામાં શિક્ષણ તો ઘણું છે, પણ આપણે જે રોજગારી જે વધવી જોઈએ એ ઓછી છે, એટલે એ કરીશ. અને લેડીઝને બને એટલા આગળ આવે એ રીતના વધારે પ્રયત્ન કરીશ. બાકી તો વડાપ્રધાન બનવું એક બહુ ઓલી છે વાત.
હું જો વડાપ્રધાન હોઉં તો ફર્સ્ટ ઓફ ઓલ ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરું, વંદે માતરમની સાથે વંદે ગૌ માતરમને નો પણ પ્રચાર કરું. આજરોજ જે અબોલા વન્ય પ્રાણી ઉપર જે અત્યાચાર થાય છે, જે રીતે ટૂંકમાં કહેવાય ને કતલખાના ચાલુ છે, એ એ એકો એક બધા કતલખાના ઓન the spot બંધ કરાવવું. અને ટૂંકમાં કહેવાય ને ગાય જે છે એ આપણે ટૂંકમાં ભલે લોકો રાષ્ટ્રીય માતા નથી, પણ આપણા હું ને તમે બધા હિન્દુ છો તો એ આપણી રાષ્ટ્રીય માતા છે. અને એક પ્લસ બીજું, આપણા ભારત દેશમાં એકદમ વધારે ગરીબી છે, તો જે ઓલો ગરીબ શબ્દ છે એ ટૂંકમાં ભારત દેશમાં જે શબ્દ ગરીબ છે એ શબ્દને હું આપણે કહેવાય ને તો લોકો નાબૂદ કરાવું. જે લોકો ગરીબ છે, જે લોકો મધ્યમ કક્ષાથી નીચેના છે, એ લોકોનો અભ્યાસ, ભણતર, રહેણી કહેણી, વસ્તુ સામગ્રી એમાં વધારે ફોકસ દઉં.